નવસારી મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલ્ફેર સોસાયટી દ્વારા આયોજિત દીની તાલીમ સ્પર્ધા. સંસ્થા દ્વારા નવસારીના વિવિધ મદ્રેસાઓમાં અભ્યાસ કરતા બાર વર્ષ સુધીના બાળકો માટે દીની તાલીમ સ્પર્ધાનું આયોજન મુસ્લિમ હોલ, દરગાહ રોડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ચાર વિભાગ હતા: એક અઝાન, બે કિરાત, ત્રણ તકરીર, ચાર નઝમ. નવસારીમાં પંદર મદ્રેસાઓના સાઠ બાળકો અને બાળકીઓ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. દરેકને પ્રોત્સાહન ઇનામો પણ આપવામાં આવ્યા હતા. સમગ્ર સ્પર્ધાનું સંચાલન મૌલાના કારી સાજિદ દેવલા અને રફીક પટેલે કર્યું હતું અને નિર્ણાયક તરીકે સેવા મૌલાના હાફિઝ શબ્બીર પટેલ તેમજ કારી અનસ મેમણે આપી હતી. પ્રથમ અને દ્વિતીય ક્રમે આવનાર કિરાત સ્પર્ધામાં અમ્માર આરીફ ચણા, મોહમ્મદ અહમદ મલેક, આતિકા એસ ખાન. અઝાનની સ્પર્ધામાં મોહમ્મદ ઇસ્માઇલ સાલેજી, અમ્માર એફ શેખ. તકરીરમાં નમીરા બાનુ એન ચંગા, સોહેલ શેખ, સાદિયા ઇબ્રાહીમ શેખ. નઝમની સ્પર્ધામાં મોહમ્મદ હસન રઝા નજ્જાર, હલીમા હનીફ અમલસાડી, ઝૈનબ નફીસ ખાન. સંસ્થાના પ્રમુખ વાજિદ હુસેન દરગાહવાલાએ સૌને આવકાર્યા હતા અને મંત્રી નાદિર ખાને આભાર વિધિ કરી હતી.